નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને તુરંત જ નવા વિડીયો નોટિફિકેશન મળી શકે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 પ્રકરણ 6 પ્રથમ સેમેસ્ટરનું છેલ્લું ચેપ્ટર ત્રિકોણ અને તેના ગુણધર્મો વિશે ચર્ચા કરશું. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રિકોણ એટલે શું? તો કે ત્રિકોણ એટલે ત્રણ રેખાખંડોની બનેલી બંધ આકૃતિને ત્રિકોણ કહેવાય છે. દરેક ત્રિકોણને ત્રણ બાજુઓ અને ત્રણ ખૂણાઓ હોય છે. આમ ત્રિકોણને કુલ 6 અંગો હોય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ત્રિકોણ એબીસી માટે એબી રેખાખંડ, બીસી રેખાખંડ અને એસી રેખાખંડ તેની બાજુઓ છે. તેવી જ રીતે ખૂણો બીએસી, ખૂણો એબીસી અને ખૂણો બીસીએ એ તેના ખૂણા છે અને એ, બી તથા સી એ તેના શિરોબિંદુઓ છે. બાજુઓના આધારે ત્રિકોણના પ્રકાર નીચે પ્રમાણે ત્રણ પડે છે. પહેલું વિષમ બાજુ ત્રિકોણ, એટલે કે જેની ત્રણેય બાજુના માપ અલગ અલગ હોય તેને વિષમ બાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. બીજો પ્રકાર છે સમદ્વિબાજુ ત્રિકોણ, એટલે કે જે ત્રિકોણની બે બાજુઓના માપ સરખા હોય તેને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. ત્રીજો પ્રકાર છે સમબાજુ ત્રિકોણ. સમબાજુ એટલે આપણે સમજી જ ગયા હશો કે સમ એટલે કે સરખું, તો જે ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ સરખા હોય તેને સમબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. ત્યારબાદ ખૂણાના આધારે ત્રિકોણના પ્રકાર જોઈએ તો સૌપ્રથમ ખૂણા આપણે આગલા પ્રકરણમાં શીખી ગયા રેખા અને ખૂણામાં કે ખૂણાના ત્રણ પ્રકાર છે, લઘુકોણ, કાટકોણ અને ગુરુકોણ. તો એ જ આધારે ત્રિકોણના પણ ત્રણ પ્રકાર થાય છે. એમાં સૌપ્રથમ છે લઘુકોણ ત્રિકોણ, એટલે કે જે ત્રિકોણમાં ત્રણેય ખૂણાના માપ 90 અંશથી નાના હોય તેને લઘુકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. ગુરુકોણ ત્રિકોણ તો કે જેમાં એક ખૂણાનું માપ 90 અંશથી મોટું હોય તેને ગુરુકોણ ત્રિકોણ કહેવામાં આવે. અને કાટકોણ ત્રિકોણ એટલે કે જે ત્રિકોણમાં એક ખૂણાનું માપ 90 અંશ હોય તેને કાટકોણ ત્રિકોણ કહેવામાં આવે છે.
તો આપણે આ ત્રિકોણની વાત કરી કે ત્રિકોણ એટલે ત્રણ રેખાખંડોને બનેલી બંધ આકૃતિ. ત્રિકોણમાં કુલ 6 અંગો હોય છે, ત્રણ બાજુ અને ત્રણ ખૂણાઓ. બાજુઓને આધારે ત્રિકોણના ત્રણ પ્રકાર પડે છે: સમબાજુ ત્રિકોણ, વિષમબાજુ ત્રિકોણ અને સમદ્વિબાજુ ત્રિકોણ. ખૂણાને આધારે ત્રિકોણના ત્રણ પ્રકાર પડે છે: લઘુકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રિકોણના બીજા મુદ્દા શીખશું. તો સૌપ્રથમ મધ્યગા. તો ત્રિકોણની મધ્યગા ત્રિકોણના શિરોબિંદુઓ અને સામેની બાજુના મધ્યબિંદુને જોડતો રેખાખંડ ત્રિકોણની મધ્યગા કહેવાય. ત્રિકોણને ત્રણ મધ્યગાઓ હોય છે. ત્રિકોણને ત્રણ મધ્યગાઓ હોય છે. ત્યારબાદ ત્રિકોણનો વેધ. ત્રિકોણના શિરોબિંદુથી તેની સામેની બાજુ પર દોરેલા લંબ રેખાખંડને ત્રિકોણનો વેધ કહેવાય છે. ત્રિકોણને ત્રણ વેધ હોય છે. ત્યારબાદ ત્રિકોણની કોઈ પણ બાજુને લંબાવતા ત્રિકોણનો બહિષ્કોણ મળે. ત્રિકોણને દરેક શિરોબિંદુ આગળ બે બહિષ્કોણ બને, એટલે કે ત્રિકોણને આવા કુલ 6 બહિષ્કોણ હોય છે. ત્રિકોણના બહિષ્કોણનું માપ તેના અંતઃસન્મુખ કોણ, એટલે કે અંદરની બાજુના બે ખૂણાના માપના સરવાળા જેટલું હોય છે. સમબાજુ ત્રિકોણમાં તેની મધ્યગા એ જ તેનો વેધ હોય છે. હવે ખાસ યાદ રાખવા જેવો પોઈન્ટ છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો 180 થાય છે. ત્રિકોણ એબીસી માટે માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 180. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો હંમેશા 180 થાય છે. સમબાજુ ત્રિકોણમાં ત્રણેય ખૂણાના માપ સરખા હોય છે, તેથી સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાનું માપ 60 અંશ હોય છે. સમદ્વિબાજુ ત્રિકોણમાં સરખી બાજુઓની સામેના ખૂણાઓના માપ સરખા હોય છે, એટલે કે બે ખૂણાના માપ સરખા હોય છે. વિષમબાજુ ત્રિકોણમાં કોઈપણ બે બાજુઓ કે કોઈપણ બે ખૂણાઓના માપ સરખા હોતા નથી. કાટકોણ ત્રિકોણમાં એક ખૂણાનું માપ 90 અંશ હોય છે, તેથી બાકીના બે ખૂણા લઘુકોણ હોય છે. ગુરુકોણ ત્રિકોણમાં એક ખૂણો ગુરુકોણ હોવાથી બાકીના બે ખૂણા લઘુકોણ હોય છે. ત્રિકોણમાં કોઈપણ બે બાજુઓના માપનો સરવાળો ત્રીજી બાજુના માપ કરતાં વધારે હોય છે, ત્યારે જ ત્રિકોણ શક્ય બને. ત્રિકોણમાં કોઈપણ બે બાજુની લંબાઈના માપનો તફાવત ત્રીજી બાજુ કરતાં ઓછો હોય છે. કાટકોણ ત્રિકોણમાં 90 અંશના ખૂણાની સામેની બાજુને કર્ણ કહેવાય. કાટકોણ ત્રિકોણમાં કર્ણ એ સૌથી મોટી બાજુ છે. પાયથાગોરસના પ્રમેય અનુસાર કાટકોણ ત્રિકોણ માટે આપણે સૂત્ર લખી શકીએ કે કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. કાટકોણ ત્રિકોણમાં બાજુઓના માપ નીચે પ્રમાણે હોઈ શકે.
વિદ્યાર્થી મિત્રો, આ દાખલો પરીક્ષામાં પૂછાઈ શકે છે, આપણે આગળ સ્વાધ્યાયમાં ગણશું જ. તો પહેલું આપણને આપ્યું છે 3 જેમ 4 જેમ 5. તો અહીં શું કરવાનું? તો કે 3નો વર્ગ, 4નો વર્ગ અને 5નો વર્ગ કરવાનો. 3નો વર્ગ કરશું એટલે 9 આવશે, 4નો વર્ગ કરશું એટલે 16 આવશે, 5નો વર્ગ કરશું એટલે 25 આવશે. તો પ્રથમ બે બાજુ 3 અને 4નો વર્ગ કરતાં 9 અને 16 આવ્યા છે, એ બંનેનો સરવાળો કરતાં આપણને 25 મળશે. એટલે કે બંને બાજુ સરખી 25 ને 25. કર્ણ છે એ 5નો વર્ગ 25 છે. એવી જ રીતે આપણે જોશું 5, 12 અને 13. 5નો વર્ગ 25, 12નો વર્ગ 144. આ બંનેનો સરવાળો કરશું એટલે 169 થશે. તો 13નો વર્ગ પણ 169 થશે. તો આ બંને સરખા આવશે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ દાખલા જોઈએ. તો પ્રથમ દાખલો આપણો છે કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા આપણને આપી છે કે ત્રણ રેખાખંડોથી ઘેરાયેલી બંધ આકૃતિને ખાલી જગ્યા કહેવાય. તો આપણે સૌપ્રથમ એ વ્યાખ્યા જોઈ કે એને શું કહેવાય? તો કે ત્રિકોણ કહેવાય છે. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે ત્રિકોણને કુલ ખાલી જગ્યા ખૂણા હોય છે. ત્રિકોણ એટલે કે ત્રણ ત્રણ ખૂણા હોય છે. ત્યારબાદ ત્રિકોણને કુલ ખાલી જગ્યા બાજુ હોય છે, તો કે ત્રણ બાજુ હોય છે. ત્રિકોણ એબીસીમાં એબી અને બીસી વડે બનેલો ખૂણો ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ખૂણો બી આવશે જવાબમાં. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે ત્રિકોણ PQRમાં ક્યુ અને આર વડે બનેલી બાજુ ખાલી જગ્યા છે. તો ક્યુ અને આર વડે કઈ બાજુ બનશે? તો કે QR બાજુ બનશે, એટલે કે રેખાખંડ QR. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે ત્રિકોણ FOXમાં ખૂણા ઓની સામેની બાજુ ખાલી જગ્યા છે. ખૂણા ઓની સામેની બાજુ FX થશે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે ત્રિકોણને કુલ ખાલી જગ્યા અંગો છે. તો અહીં જવાબ આવશે 6. ત્રિકોણના શિરોબિંદુઓ સામેની બાજુના મધ્યબિંદુ સાથે જોડતા રેખાખંડને ખાલી જગ્યા કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યામાં આપણે શીખી ગયા છે અને મધ્યગા કહેવાય છે. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે ત્રિકોણના શિરોબિંદુમાંથી સામેની બાજુ પર દોરેલા લંબને ત્રિકોણનો ખાલી જગ્યા કહેવાય, તો કે વેધ કહેવાય છે, એટલે જવાબ લખશું વેધ. ત્યારબાદ 10મી ખાલી જગ્યા છે કે એક ત્રિકોણને કુલ ખાલી જગ્યા મધ્યગા હોય છે. તો આપણે આગળ જોઈ જ ગયા થિયરીમાં કે ત્રણ મધ્યગા હોય છે, એટલે જવાબ આવશે 3. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે કે એક ત્રિકોણને કુલ ખાલી જગ્યા વેધ હોય, તો ત્રણ વેધ હોય છે. ત્યારબાદ 12મી ખાલી જગ્યા છે કે ત્રિકોણના બહિષ્કોણનું માપ ત્રિકોણના ખાલી જગ્યા બે ખૂણાઓના માપના સરવાળા જેટલું હોય છે. તો એ પણ આપણે જોઈ ગયા કે બે અંતઃસન્મુખ કોણ. ત્યારબાદ 13મી ખાલી જગ્યા છે કે ત્રિકોણના બહિષ્કોણ અને આ બહિષ્કોણના આસન કોણના માપનો સરવાળો ખાલી જગ્યા થાય, તો કે 180 થાય છે.
ત્યારબાદ 14મી ખાલી જગ્યા છે કે ત્રિકોણનો બહિષ્કોણ કાટકોણ હોય તો બંને અંતઃસન્મુખ કોણ ખાલી જગ્યા હોય, તો કે તેનો જવાબ આવશે લઘુકોણ. ત્યારબાદ 15મી ખાલી જગ્યા છે કે ત્રિકોણનો બહિષ્કોણ ગુરુકોણ હોય તો બંને અંતઃસન્મુખ કોણ પૈકી એક લઘુકોણ હોય. ત્યારબાદ 16મી ખાલી જગ્યા છે કે ત્રિકોણનો બહિષ્કોણ લઘુકોણ હોય તો બંને અંતઃસન્મુખ કોણ ખાલી જગ્યા હોય, તો કે લઘુકોણ હોય. ત્યારબાદ 17મી ખાલી જગ્યા છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા થાય છે, તો કે 180 થાય છે. ત્યારબાદ 18મી ખાલી જગ્યા છે કે સમબાજુ ત્રિકોણમાં વેધ એચ તેની ખાલી જગ્યા હોય, તો કે મધ્યગા હોય છે. 19મી ખાલી જગ્યા છે કે સમ દ્વિબાજુ ત્રિકોણમાં તેની સરખી ન હોય તેવી બાજુ પરની મધ્યગા એ તેનો ખાલી જગ્યા જેટલી હોય, તેના ખાલી જગ્યા જેટલી હોય, તેનો જવાબ આવશે વેધ. 20મી ખાલી જગ્યા છે કે સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાનું માપ ખાલી જગ્યા હોય, તો કે 60 અંશ હોય છે. 21મી ખાલી જગ્યા છે કે ત્રિકોણની બે બાજુઓના માપનો સરવાળો તેની ત્રીજી બાજુના માપ કરતાં ખાલી જગ્યા હોય, તો કે વધારે હોય છે. ત્યારબાદ 22મી ખાલી જગ્યા છે કે ત્રિકોણની બે બાજુઓના માપનો તફાવત તેની ત્રીજી બાજુના માપ કરતાં ખાલી જગ્યા હોય, તો કે ઓછો હોય છે. 23મી ખાલી જગ્યા છે કે કાટકોણ ત્રિકોણમાં એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ બરાબર ખાલી જગ્યાનો વર્ગ, તો બરાબર કર્ણનો વર્ગ થશે. ત્યારબાદ બીજો પ્રશ્ન આપણે જોઈએ કે કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. તો સૌપ્રથમ ખાલી જગ્યામાં આપેલ છે કે ત્રિકોણ એબીસીમાં બીડી લંબ એસી છે, તો બીડી એક ખાલી જગ્યા છે, તો અહીં જવાબ આવશે વેધ. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે ત્રિકોણ XYZમાં XM એવો છે કે YM બરાબર MZ થાય, તો XM એ ખાલી જગ્યા છે, તો કે મધ્યગા છે, કેમ કે વચ્ચે બરાબર સરખા ભાગ કરે છે એટલે મધ્યગા છે. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે ત્રિકોણ PQRમાં ખૂણો PRM બહિષ્કોણ છે, તો ખૂણો P વત્તા ખૂણો Q બરાબર ખાલી જગ્યા, તો એનો જવાબ આવશે PRM, ખૂણો PRM. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે ત્રિકોણ MIGમાં ખૂણો MGK બહિષ્કોણ છે, જો MGK બરાબર 105 હોય તો ખૂણો MGI બરાબર ખાલી જગ્યા, તો 105, 180માંથી 105 બાદ કરતાં આપણો જવાબ આવશે 75 અંશ. પાંચમી ખાલી જગ્યા છે કે ત્રિકોણ SITમાં ખૂણો S બરાબર 45 અંશ અને ખૂણો T બરાબર 45 અંશ હોય તો બહિષ્કોણ ખૂણો SIM બરાબર કેટલા થશે? તો કે 45 વત્તા 45 એટલે કે 90 અંશ થશે. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે ત્રિકોણ CBDમાં CB બરાબર BD બરાબર DC છે, તો ત્રિકોણ CBD એ ખાલી જગ્યા ત્રિકોણ છે. તો કે ત્રણેય બાજુ સરખી છે એટલે કે સમબાજુ ત્રિકોણ છે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે ત્રિકોણ ABCમાં ત્રિકોણ ABC સમબાજુ ત્રિકોણ છે, તો તેના બહિષ્કોણનું માપ ખાલી જગ્યા હોય. સમબાજુ ત્રિકોણ હોય એટલે 60 અંશ હોય, તો 60 વત્તા 60 એટલે કે 120 અંશ હોય. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે ત્રિકોણ PQRમાં ખૂણો Q કાટખૂણો છે અને ખૂણો PQM બહિષ્કોણ છે, તો ખૂણો PQM બરાબર ખાલી જગ્યા, તો 90 અંશ જવાબ આવશે. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે ત્રિકોણને કુલ ખાલી જગ્યા બહિષ્કોણ હોય, તો એનો જવાબ આવશે 6. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે ત્રિકોણ ABCમાં ખૂણો B બરાબર 40 અંશ અને ખૂણો C બરાબર 60 અંશ છે, તો ખૂણો એ બરાબર ખાલી જગ્યા થાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે યાદ રાખવાની જરૂર છે કે ત્રિકોણ ABCમાં ત્રણેય ખૂણાના માપનો સરવાળો, કોઈપણ ત્રિકોણમાં ત્રણેય ખૂણાના માપનો સરવાળો હંમેશા 180 થાય, તો 180માંથી આપણે 40 પ્લસ 60, 100 બાદ કરતાં ત્રીજા ખૂણાનું માપ આપણને 80 અંશ મળશે, એટલે કે જવાબ 80 અંશ. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે કે સમદ્વિબાજુ ત્રિકોણમાં એક ખૂણાનું માપ 120 અંશ છે, તો બીજા ખૂણાનું માપ ખાલી જગ્યા હોય. તો 120, હવે આપણને જવાબ આપ્યા છે, ખાલી ઓપ્શન આપેલ છે 60 અંશ, 90 અંશ અને 30 અંશ, તો એનો જવાબ થશે 30 અંશ. કેમ કે 120 અંશ એક ખૂણાનું માપ છે, એટલે બાકીના બે ખૂણાનું માપ 30 60 અંશ હોય, તો 60 અંશ એટલે કે બંને ખૂણા 30 30 અંશના હોય. ત્યારબાદ 12મી ખાલી જગ્યા છે કે ત્રિકોણ PQRમાં PQ બરાબર 6 સેન્ટીમીટર અને QR બરાબર 8 સેન્ટીમીટર છે, તો PRનું માપ ખાલી જગ્યા સેન્ટીમીટર કરતાં વધારે હોય. તો તફાવત આપણે વાત કરી કે તફાવત હંમેશા કેવો હોય? તો કે બાદબાકી કરતાં વધારે હોય, એટલે કે બે બાજુના તફાવત હંમેશા વધારે હોય, એટલે કે 8 ઓછા 6 એટલે કે 2 કરતાં વધારે આવશે એમ કે. તો ત્યારબાદ 13મી ખાલી જગ્યા છે કે ત્રિકોણ XYZમાં XY બરાબર 10 સેન્ટીમીટર અને YZ બરાબર 12 સેન્ટીમીટર છે, તો 22 centimetre is greater than XZનું માપ, એટલે કે મોટું હશે. ત્યારબાદ 14મી ખાલી જગ્યા છે કે ત્રિકોણ RMD કાટકોણ ત્રિકોણ છે, જેમાં ખૂણો એમ કાટખૂણો છે. RM બરાબર 6 સેન્ટીમીટર અને MD બરાબર 10 સેન્ટીમીટર હોય તો RD બરાબર ખાલી જગ્યા થશે. એમ કાટખૂણો છે એટલે RD કર્ણ છે, તો આપણે સૂત્ર મુજબ કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ, તો 6નો વર્ગ 36, 8નો વર્ગ 64, 36 વત્તા 64 એટલે કે 100, તો 100 એ 10નો વર્ગ છે, એટલે આપણો જવાબ આવશે 10 સેન્ટીમીટર.
ત્યારબાદ 15મી ખાલી જગ્યા છે કે ત્રિકોણ PQRમાં કાટકોણ ત્રિકોણ PQR કાટકોણ ત્રિકોણ છે, જેમાં ખૂણો ક્યુ કાટખૂણો છે. જો PR બરાબર 13 સેન્ટીમીટર અને QR બરાબર 12 સેન્ટીમીટર હોય તો PQ બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. તો અહીં પણ એમ જ કર્ણનો વર્ગ આપણને આપેલ છે, એક બાજુનો વર્ગ આપેલ છે, એટલે કર્ણના વર્ગમાંથી એક બાજુનો વર્ગ આપણે બાદ કરશું તો કર્ણનો વર્ગ 1369 ઓછા એક બાજુનો વર્ગ એટલે કે 12નો વર્ગ 144, તો 169માંથી 144 આપણે બાદ કરશું એટલે 25 મળશે. 25 છે એ 5નો વર્ગ છે, એટલે આપણો જવાબ આવશે 5. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે ચર્ચા કરીએ પ્રશ્ન 3ની કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આવેલા બોક્સમાં લખો. તો પહેલો પ્રશ્ન છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 55 અંશ અને ખૂણો સી બરાબર 65 અંશ છે, તો ખૂણો એ બરાબર ખાલી જગ્યા. તો 180માંથી 55 વત્તા 65 આપણે બાદ કરશું, એટલે કે 120 આપણે બાદ કરશું, એટલે આપણને જવાબ મળશે 60 અંશ, એટલે કે સી. ત્યારબાદ બીજી ખાલી જગ્યા, બીજો વિકલ્પ છે કે ત્રિકોણના દરેક શિરોબિંદુએ ખાલી જગ્યા બહિષ્કોણ બને, તો બે બહિષ્કોણ બને છે, એટલે જવાબ આવશે બી. ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે કે ત્રિકોણ એબીસીનો ખૂણો ABD બહિષ્કોણ છે, તો આ બહિષ્કોણના અંતઃસન્મુખ કોણ ક્યાં ક્યાં થશે? તો કે અંતઃસન્મુખ કોણ થશે ખૂણો એ અને ખૂણો સી, એટલે કે જવાબ બી આવશે. ત્યારબાદ ચોથો વિકલ્પ છે કાટકોણ ત્રિકોણને કુલ ખાલી જગ્યા બહિષ્કોણ ગુરુકોણ હોય, તો એનો જવાબ આવશે ડી, 4. પાંચમો વિકલ્પ છે કે ત્રિકોણ PQRનો બહિષ્કોણ ખૂણો PQS છે, જો PQS બરાબર 70 અંશ હોય તો ખૂણો PQR બરાબર ખાલી જગ્યા થશે, તો એનો જવાબ આવશે 110, એટલે કે એ. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર 140 હોય તો ખૂણો સી બરાબર ખાલી જગ્યા, તો 180માંથી 140 બાદ કરશું એટલે કે 40 અંશ, એટલે કે જવાબ આવશે સી. ત્યારબાદ સાતમો વિકલ્પ છે કે ત્રિકોણ XYZમાં ખૂણો એક્સ વત્તા ખૂણો વાય વત્તા ખૂણો ઝેડ બરાબર 180 થાય, એટલે જવાબ લખશું ડી. આઠમો વિકલ્પ છે કે ત્રિકોણ એબીસીનો બહિષ્કોણ ખૂણો ACD છે, જો ખૂણો ACD બરાબર 110 અંશ અને ખૂણો એ બરાબર 60 અંશ હોય તો ખૂણો બી બરાબર 110માંથી 60 બાદ કરશું એટલે કે 50 અંશ આપણો જવાબ આવશે, એટલે કે વિકલ્પ એ. ત્યારબાદ નવમો વિકલ્પ છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર 70 અંશ અને ખૂણો બી બરાબર 60 અંશ હોય તો ત્રિકોણ એબીસીના કોઈ એક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા હોય, તો કે 110 અંશ હોઈ શકે.
એટલે કે જવાબ આવશે બી. ત્યારબાદ 10મો વિકલ્પ છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 55 અંશ અને ખૂણો સી બરાબર 65 અંશ છે, તો ત્રિકોણ એબીસીના બહિષ્કોણનું માપ ખાલી જગ્યા ન હોઈ શકે. જવાબ આવશે ડી. ત્યારબાદ 11મો વિકલ્પ છે કે એક ત્રિકોણના બે ખૂણાઓના માપ 60 અંશ અને 60 અંશ છે, તો આ ત્રિકોણ ખાલી જગ્યા ત્રિકોણ છે. તો અહીં જવાબ આવશે સમકોણ. ત્યારબાદ 12મો વિકલ્પ છે કે એક ત્રિકોણના બે ખૂણાના માપ 40 અંશ અને 50 અંશ છે, તો આ ત્રિકોણ ખાલી જગ્યા ત્રિકોણ છે. તો એનો જવાબ આવશે કાટકોણ ત્રિકોણ. આગળનો પ્રશ્ન આપણે જોઈએ. પ્રશ્ન 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. જેમાં પહેલું વિધાન છે કે ત્રિકોણની મધ્યગા ત્રિકોણના અંદરના ભાગમાં જ હોય, તો આ વિધાન ખરું છે. ત્યારબાદ બીજું વિધાન છે કે ત્રિકોણનો વેધ હંમેશા ત્રિકોણના અંદરના ભાગમાં જ હોય, આ વિધાન ખોટું છે, વેધ બહાર પણ હોઈ શકે. ત્યારબાદ ત્રીજું વિધાન છે કે સમબાજુ ત્રિકોણમાં વેધ એ જ તેની મધ્યગા છે, તો આ આપણે થિયરીમાં શીખી ગયા કે આ વિધાન ખરું છે. ત્યારબાદ ચોથું વિધાન છે કે સમદ્વિબાજુ ત્રિકોણમાં મધ્યગા એ તેનો વેધ જ હોય, આ વિધાન ખોટું છે. પાંચમું વિધાન છે કે ત્રિકોણના દરેક શિરોબિંદુ પર બનતા બધા બહિષ્કોણના માપ સરખા હોય, આ વિધાન ખોટું છે. છઠ્ઠું વિધાન છે કે ત્રિકોણનો બહિષ્કોણ કાટકોણ હોઈ શકે, આ વિધાન ખરું છે, હોઈ શકે. ત્યારબાદ સાતમું વિધાન છે કોઈ ત્રિકોણમાં બે ખૂણા કાટખૂણા હોઈ શકે, આ વિધાન શક્ય નથી, એટલે કે ખોટું છે. ત્યારબાદ આઠમું વિધાન છે કોઈ ત્રિકોણમાં ત્રણેય ખૂણા ગુરુકોણ ન હોઈ શકે, તો આ વિધાન ખરું છે. ત્યારબાદ નવમું વિધાન છે કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર 7.5 સેન્ટીમીટર અને બીસી બરાબર 9.5 સેન્ટીમીટર હોય તો એસીનું માપ 17 સેન્ટીમીટરથી વધારે હોય, આ વિધાન ખોટું છે. ત્યારબાદ દસમું વિધાન છે કે ત્રિકોણ એબીસીમાં બે બાજુઓની લંબાઈ 15 સેન્ટીમીટર અને 12 સેન્ટીમીટર છે, તો ત્રીજી બાજુનું માપ 3 સેન્ટીમીટર અને 27 સેન્ટીમીટર વચ્ચેનું હોય, તો આ વિધાન ખરું છે. કેમ કે તફાવત 15માંથી 12 એટલે 3 અને સરવાળો 15 ને 12 27, આ બંનેની વચ્ચે હોઈ શકે. ત્યારબાદ 11મું વિધાન છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કાટખૂણો છે તો એબી કર્ણ છે, આ વિધાન ખરું છે. ત્યારબાદ 12મું વિધાન છે કે ત્રિકોણ પી ક્યુ આરમાં ખૂણો આર કાટખૂણો છે તો પી આર સૌથી મોટી બાજુ છે, આ વિધાન ખોટું છે. વિદ્યાર્થી મિત્રો, હવે પછી આગળ આપણે આગળના વિડીયોમાં આગળના દાખલા જોશું. સત્રાંત પરીક્ષા આવી રહી છે, તો વિદ્યાર્થી મિત્રો, સારી રીતે વારંવાર વિડીયો નું પુનરાવર્તન કરીને જોતા રહો, સાથે સ્વાધ્યાય પોથી રાખો. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તુરંત જ નવા વિડીયો મળી શકે. આપણે આગળના વિડીયોમાં સત્રાંતના નોબે મોડેલ પ્રશ્ન પેપરની પણ ચર્ચા આપણે કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. Thank you.